એટલે હવે તો આ આ વડીલોને ખબર હશે, આ પ્રજાપતિ સાહેબ બેઠા છે, વસાવા સાહેબ ક્યાં છે? હા સાહેબ, સાહેબ પહેલા તો જોવાનું હતું જ નહીં. પહેલા તો જે વડીલો સંબંધ કરતા એ ફાઇનલ, જોવા ન જાતા પહેલા. એક જણાએ હમણાં પ્રશ્ન કર્યો કે સ્ત્રી રૂપાળી હોય કે પુરુષ રૂપાળો હોય? તો એક જણો કે પુરુષ, પુરુષ જેટલું કોઈ રૂપાળું નહીં. તો કે એનો પુરાવો હું? પુરાવો એ મેકઅપ નથી કરતો એ ઓલાને વારા ઘડીએ વાટા પ્લાસ્ટર કરવા પડે, હારા હોય તોય. આપણે લાલી કરીને નીકળે કેવા લાગીએ? આપણે પુરુષે જો એવું કર્યું હોય બધું, એ હાઈબ્રો કર્યું હોય, આપણે કેવા લાગીએ? સખી લાગીએ આપણે. એ હાલ એટલે અમારા ઘુઘુએ કઈ જોયેલા નહીં, પણ અંદર હરખ તો હોય ને, ખપ જોઈ લે. ત્યારે તો શું લગ્નમાં ફેરાય તે લાજ કાઢીને ફરતા, મંડપમાં મોઢું બોઢું દેખાય નહીં. હસ્ત મેલાપ વખતે હાથ ઘડીક હાથમાં આવે, ઘુઘુને હાથ આવે તો ગલગલિયા થાય, ગલગલિયા. ગોળ દાદા કે પણ ઘડીક લાગી તો પાછો આવો આવો મારું, કારણ કે કોઈ દી કોઈનો હાથ અડેલો જ નહીં. ચોટ લાગે એવું થાય, ચોટ લાગે એવું. એલા કે ભાઈ શાંતિ રાખ. અને વાત હકીકત છે, એ જૂના લગ્ન જેને જોયા વડીલોને બધાને ખબર હશે કે હસ્તમેલાપ વખતે દીકરીને હારે બે બહેનો રહેતી હતી, વરરાજાને હારે અણવર રાખવો પડતો, તેનું કારણ શું હતું? કંપારી આવતી હતી. ધ્રુજે કાયદેસર, પણ આનો હાથ ગોરદાદાએ પકડી રાખ્યો, ઘડીક રાખ્યો, કઈ મોઢું જોયેલું નહીં બિચારે. ઘરે પરણીને આવ્યા પછી ગાંગો થયો, ઉતાવળો થયો કે ક્યારે બધા ઘરના એક બાજુ વયા જાય ને ઓરડામાં જઈને ઘરના જોઈ આવું. એ જ્યાં મોકો મળ્યો ત્યાં જેમ દરમાં હાપ જાય એમ ગયો, હર હર કરતો દરવાજા વયો ગયો. ત્યાં જઈને ઓલી બિચારી જે દીકરી બેઠી હતી ઘરના ખૂણામાં ઢોલિયા ઉપર, અને જામ ઘૂંઘટ ખોલીને મોઢું જોયું, હાથ ભેહુના વાહા ભેગા કરો એવો વાનો, કલર જાય તો પૈસા પાછા, ડુંગળીને દાણા જેવડું માથું, લીંબુ જેવડો અંબોડો, કાનકડિયા જેવા કાન, અખરૂટ જેવું નાક, સકરિયા જેવી આંગળીયું, જોઈને ઘૂઘો પડી ગયો. ઓય બાપા, આની હાટું ડીજે વગાડ્યા.
આ હાટું પચાસ જણા ડિસ્કો કરતા હતા, લાવી લાવીને આ મુદ્દો લાવ્યા આપણે ડુંગળી જેવડું માથું, ડાળિયા જેવી આખ્યું, હાવ હી હી ત્યાં તો પડી ગયો. તે આને આને બિચારી આયે જે પહેલી વાર જ આને જોયેલા, એટલે આને શું થયું કે આ રોયાને વાય આવતી લાગે, તે એને ડુંગળી ભાંગીને હુંગાડીને થોડુંક પાણી છાંટ્યું. પંદર મિનિટે બેન જે કઈ સારવાર કરતા હતા એમાં ઓલો પંદર મિનિટે ભાનમાં આવ્યો, બેઠો થયો. એટલે એ બેન એટલું બોલ્યા એના પત્ની કે હા આમ શું કરો, પરણીને જે હાલી આવું, કાલ બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે ને ઉઘાડા મોઢે બજારમાં વહી જાજે, આમાં કોણ ભડનો દીકરો તારી હામો મીટ માંડે, તને તમામ ડેલી માફ. પણ વાત આવી લાજ કાઢવાની તો એક કામ કરજે, લાજ કાઢવી તો મારી એકની કાઢજે જો તારે મને જીવવા દેવો હોય. આપણો દેશ છે એ રૂપનો દેશ નથી, ગુણનો દેશ છે. આપણે રૂપની ઉપાસના જરૂરી છે, સ્વરૂપવાન રહેવું જરૂરી છે સાહેબ. લક્ષ્મીની ઉપાસના એ જ રૂપ છે. તમે જેટલા સ્વચ્છ, જેટલા સારા રહ્યો, અને બહેનોને હકીકત કહું, જગદંબા જેવી તૈયાર થઈને રહેજો, લક્ષ્મી બહુ રાજી થાય સાહેબ. આ નરું સત્ય છે, આમાં કાંઈ મજાક નથી કરતો, નરું સત્ય છે. પછી કે હેડા ના ના, હવે ઘણી તો લોટ બાંધ્યો જાય કે નહીં નહીં, સ્વચ્છતા. ભગવાન કૃષ્ણને ભગવાન આપણે કહીએ છીએ એનું કારણ એ છે કે પેલું વહેલું જળ સ્વચ્છતા અભિયાન કોઈએ કર્યું હોય ને તો સાહેબ આપણા કાળિયા ઠાકરે કર્યું છે સાહેબ. કાળંદ્રીની અંદર જે કાળોતરો હતો, જે કાળોંદ્રી એમ કહેવાય, યમુનાના નીરને કાળોંદ્રી કરી નાખી અને એ નીર જો પશુ પણ પીવે, પક્ષી પણ પીવે તો મૃત્યુ થઈ જાય એવું ઝેરી બનાવી નાખ્યું હતું. એ પેલું વહેલું જળ સ્વચ્છતા અભિયાનનું કામ ભગવાન કૃષ્ણએ કર્યું. અને તમે સારું કામ કરવા જાઓ એટલે રિશ્વત દેવા વાળા આવે. એ જે ઓલી નાંગણીઓ હતી ને બાપુ, એ બધી રિશ્વત દેવા વાળી. કૃષ્ણને કીધું કેતો તને હાર આપીએ ને કેતો આપું દોર્યો, તું વયો જા પાછો, અમે જ્યાં ગટરોના પાણી ગંગામાં નાખીએ છીએ નાખવા દે એમ. મૂળ વાત આ, અમે જે યમુનામાં ગંદા પાણી ઝેર નાખીએ છીએ નાખવા દે, તું વયો જા પાછો. કાં તો તું માર્ગ ભૂલ્યો, આ કેડે તું ન આવ્યો, તું ખોટો કેડો પકડ્યો ત્યાં. અને ત્યારે કૃષ્ણ બોલ્યા છે કે નથી માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો.
અને શબ્દ બાપુ શું નરસિંહ મહેતાએ વાપર્યો છે, મથુરા નગરીમાં જુગઠું રમતા નાગનું શીશ હાર્યો. તેથી સ્વદેહે કૃષ્ણ મથુરા નથી ગયા, પણ એનો અર્થ એ છે કે મથુરાની જેલમાં મારા માના કોઠામાં જ્યારે જુગઠું રમતો હતો ને, એ કોઠાના સંસ્કાર લઈને આવ્યો છું કે આમાં હું પાછું પગલું ન લઈ ગયો. મથુરા નગરીમાં જુગઠું રમતા ત્યારે આવા કાળોતરાના નાગનું શીશ હું હાર્યો છું. અને જગાડ તારા નાગને થાય એ કર લઈ. આ કૃષ્ણ એટલે ભગવાન કહેવાય. ભગવાન શું કામ કહે રામને અને કૃષ્ણને? છે કૃષ્ણ જેટલી તાકાત કોઈની દુનિયામાં? હાથમાં સુદર્શન ચક્ર લઈ લે, દિક્પાળોના હાથમાં લઈ ધરતીના છેડા મળે છૂટવા. અને એવડી મહાસત્તા મહાતાકાત હોવા છતાં હો હો ગાળ્યો શિશુપાલને સાંભળવાની જેનામાં તેવડ હોય ને એ કૃષ્ણની નજીક રહીએ કે જેનામાં ક્ષમા, બધું કરવાની તાકાત હોવા છતાં ક્ષમા, એટલે કૃષ્ણ કહેવાય છે. એટલે ભગવાન કૃષ્ણ એની કથા. એટલે દાદાએ આજે ખૂબ આમ લગ્નની વાત આવી, રૂક્ષ્મણીના લગ્ન, માધવપુરનો માંડવો, જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણીને આજ તોરણ આવ્યો હતો ભગવાન. અને ખરેખર આવા લગ્ન થાય તો એમ થાય કે પાછા, એટલે કે આવા પ્રસંગમાં જાય એમ પાછું તમે કઈ ઊંધું ન લેતા પાછું. હા, અને લગ્ન લગ્ન છે, ભલે બધા કે, બાકી લગ્ન લગ્ન છે. હે, ઢોલ અવાજ, કોકના ઢોલ સાંભળીએ તો આપણા લગ્ન યાદ ન આવતા જ કયો. આપણે હું એસી વર્ષના બાપાને મળીએ મોજના તોરા છૂટો, ભલે તાણ હતી પણ આપણે ઘોડે તો ચડેલા. ના, લાગણી અને ભાવ છે ને એ તમને યુવાન રાખે. જેટલા પ્રેમથી જેટલા ભાવથી જીવશો એટલી યુવાની શરીરની અંદર યુવાન રહેશો તમે. વિચારોથી પણ, કથાઓ વિચારોને યુવાન રાખે છે. તમે કરેલું દાન તમારી સંપત્તિને યુવાન રાખે છે, વાસી ન થવા દે. જેટલો વીરડો ઉલેસો જેમ તાજા નીર આવે ને એમ દર વર્ષે આવા નવા કાર્ય કરતા રહ્યો. અને દહ ગણું જો કાળિયો ઠાકર ન આપે સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં. તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. હા, આ તો ભાગશાળી હોય એ કાર્ય કરી શકે. તમે કલ્પના તો કરો કે અહીંયા કેટલા આશ્રમો, કેટલું માણ આવે, કાંઈક તો છે ને ભાઈ. પણ જેને કાંઈ નથી કરવું, કોકની જાનમાં જાય ન્યાય પરબારા જમીન વી આવે. હમણાં એક બેન જમતા હતા તે કે પૂછ્યું કે તમે શું આવ્યા છો? તા કે આ દીકરીના જે લગ્ન થાય ને એ અમારા હગા છે. ઓલો કે મારા દાદાનો હરાજ છે, હું દીકરીના લગ્ન થાય. ઝપટ બોલાવા સીધે સીધા વહી આવો છો, કેવા ફૂંડા લાગતા છે પછી. પણ અમુક ખાવા જ આવે હાવ, એનું કામ નથી આ જે કાંઈક. અને હકીકત અમારા ભૂરાના આવી ટેવ હતી. અમારો ભૂરો છે ને બાપુ ખાય બહુ, બહુ ખાય. આપણે એક દી તમ તાર તમે કયો તે દી હું લઈને આવું. અને અત્યારે જો તમારે આવડા આ મોતીસૂરના લાડવા જો હો ન ખાઈ જાય તો એ ભૂર્યો નહીં. આ ગોળીઓ ગુલાબ જાંબુ દોઢ હો, અને એ તો આમ આમ એની ઝડપ છે જે એ કોરોનામાં હલવાનો ભૂરો. કોરોનામાં તો લગ્ન બધે બંધ થયા, અને એ લગ્નની સિઝન આવે ત્યારે એક જોડી નવા કપડાં ખાવા હાટું સીવડાવી લે, કારણ કે એમાં તો કમ્પ્લીટ થઈને જવું પડે. એ વર્ષે સૂટ સીવડાવ્યો ને કોરોના આવ્યો, બધું લોકડાઉન, સૂટને ગાળ્યું દે બેઠા બેઠા છું છોગલીએ તને છીવ્યા તોતડો પાછો. અને પછી પાછું ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું ને પચાસ પચાસ જણાથી પ્રસંગ ચાલુ કર્યા. અને એક સમાજની વાડીએ પ્રસંગ હતો, ફલાણા પરિવાર વિવાહ. ભૂરો કે ઠીક લ્યો, આજ દાજ તાતી નાતવી તે. પણ ત્યાં બનેલું એવું સાહેબ, બે ને પચાસ પચાસ લાવવાના હતા, કન્યા પક્ષવાળાને પચાસ, વર પક્ષવાળાને પચાસ, એટલે બે જણા ગેટે ઉભેલા, દીકરીનો બાપ અને દીકરાનો બાપ, કે જે જેના જેના સંબંધ આવે ગણતા જવાના. એમાં ભૂરો આવ્યો, આ બે વેવાય ઉભેલા. આ તો હાવ નવી જ આઈટમ હતી. એટલે ભૂરાને કીધું કાઢ. ભૂરો કે મર્યા, એક તો માઇન્ડ દોઢ વર્ષે ઝપટ કરવાનો મોકો મળ્યો ને એમાં કાઢ. પણ જોજો આપણે હારે રેલો હોય પાછો તો ન પડે. ભૂરો કે ચેનું કાર્ડ, કોના મહેમાન છો? એટલે કોના મહેમાન એટલે શું કહો છો તમે, શું સમજો? કલેક્ટર ઓફિસમાંથી આવ્યો છું, ગણવા આવ્યો છું, સરકારમાં લઈ આવ્યો છું. ત્યાં તો બે બે સોરી સોરી સાહેબ આવો આવો, ટેબલે બેહાડીને ભૂરાને જમાડ્યો. બોલો, ભૂરો વળી ગણવા મળ્યો, એક બે, બોલે કે ગણવા નથી સાહેબ, પ્રેમથી જમી લો. જમાડીને દસ હજારનું કવર કર્યું. પછી કીધું વાહ છૂટ વાહ, ફાયદો છો ફાયદો. હવે આ અમારો ભૂરો સાહેબ, ગજબ છે ગજબ છે. અને એમાં દાદાને બધા બેઠા એટલે ઘડીક આ તમે દાંત કાઢી લો ને એટલે અમારે આખી દુનિયા દાંત કાઢી. હું તમને મેં કીધું ને કે આમ હમણાં એ બે ભાઈ અને બાપાને હરાજ નાખતા હતા, એ કાક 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 કરીને ખીરના કોળિયા ઉડાડ્યા. કાગડો આવ્યો, પણ કાગડો આવ્યો પણ આમ આમ ખીર પાસે બેસીને ધ્રુજ્યો બહુ. ત્યારે એને મોટા ભાઈ કીધું ઘૂ ઘૂ બાપા ખાહે નહીં. તો ઓલો કે એ તો મને ખબર છે બાપા ખાહે નહીં. કે કેમ? તક બાપાએ ઘીરે ખાધું, ડાયરા જ કરતો તારો ડોહો, પ્રોગ્રામ જ કર્યા પીઝા.
આ ખીરમાં સાસ મારે એવો નથી આ. કે ભલે બાપા ખાય નહીં, પણ બાપા એટલા બધા ધ્રુજે ક્યાં હતા? બાને ફાળી ગયો ફળિયામાં. હવે કાગડા છા પછી જો ધણેનાટ્યું થઈ ગયું તો એ જીવતા કેવા એ ડોશીએ લાડ લડાવે છે. અને એમાંય આજે રૂક્ષ્મણીના વિવાહ હતા તો મને યાદ આવ્યું.